સુરતમાં આહિર સમાજ સેવા સમિતિ દ્વારા એકત્રીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ચૌદ ડિસેમ્બરના રોજ આ સમારોહ યોજાશે, જેમાં એકસો નેવ્યાસી નવયુગલો પ્રભુતામાં પગલા માંડશે. સંસ્થાના પ્રમુખ જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે આહિર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા આયોજિત પર્વત ગોડાદરા ખાતે એકત્રીસમાં સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં એકસો નેવ્યાસી નવયુગલો પ્રભુતામાં પગલા માંડશે. નવયુગલોને આશીર્વાદ પાઠવવા વિશ્વવંદનીય પૂજ્ય મોરારીબાપુ, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ તથા સુરત શહેરમાંથી અને ગુજરાતના ત્રણસો આગેવાનો ઉપસ્થિત રહી સમારોહની શોભા વધારશે. સમારોહના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા તરીકે વરજાંગભાઈ રાણાભાઈ જીલરિયા પરિવાર દ્વારા દાન પ્રાપ્ત કરવામાં આવ્યું છે. તેમજ આ સમારોહમાં નવયુગલોને આશીર્વાદ પાઠવવા એક લાખ કરતાં પણ વધારે સમગ્ર ગુજરાતમાંથી લોકો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આહિર સમાજના આ મંચના માધ્યમથી લગ્ન પ્રસંગની સાથે સામાજિક સમરસતા વધે અને સમાજની સંગઠિત બની એકવીસમી સદીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેમના માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સામાજિક સમારોહના માધ્યમથી મધ્યમ વર્ગના પરિવારો ખોટા ખર્ચ બંધ કરી આવનારી પેઢીને શિક્ષિત બનાવી સમાજની ભાવિ પેઢીના ઘડતર માટે બચત કરેલા પૈસા વાપરી સદઉપયોગ કરવા સમાજના આગેવાનો દ્વારા આહવાન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, પર્યાવરણ જાગૃતિ અભિયાન તેમજ જળ એ જ જીવનના સૂત્રોને સાર્થક કરવા અનેક વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે. સમૂહ લગ્ન મહોત્સવ દ્વારા જનજાગૃતિ લાવી સમાજમાં શિક્ષણનો વ્યાપ મળે, કન્યા કેળવણી ક્ષેત્રે જાગૃતિ આવે અને ઉચ્ચ શિક્ષણમાં પણ સમાજની યુવા પેઢી આગળ વધે તેના માટે સમાજના આગેવાનો દ્વારા હાકલ કરવામાં આવશે. તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર તમામ લોકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
अ, जय द्वारकाधीश। मनीषा आहिर, अ, हॉस्पिटल कमेटी चेयरमैन।
आज किस तरह का प्रेस कॉन्फ्रेंस?
मुझे बताते हुए गर्व हो रहा है कि इकतीस साल से मेरा आहिर समाज जो सूरत में है, तीन लाख से भी ज्यादा सूरत में स्थायी हुए हैं। तो इकतीसवां समूह लग्न चौदह दिसंबर को ये जगह पे जो गोडादरा विस्तार में आई हुई है, वहां दिव्य और भव्य आयोजन होने वाला है, जिसमें एक सौ नेव्यासी नौ युगल है वो प्रभुता में प्रारंभ करने वाले हैं। तो ये अवसर पे पूज्य विश्व वंदनीय आदरणीय श्री मोरारी बापूजी, गुजरात के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल जी, जल मंत्री सी आर पाटिल साहेब, ऐसे ही मिला के कुल तीन सौ से भी ज्यादा आगेवान धारासभ्य गुजरात भर में से उपस्थित है और ये कार्यक्रम बहुत दिव्य और भव्य होने वाला है। इसलिए आप सर्व को भी मैं ये कार्यक्रम में इनवाइट भी करती हूँ और ये कार्यक्रम हर साल यही जगह पे खूब दिव्य और भव्यता की ओर से हो रहा है और सभी कृपा जो द्वारकाधीश की हो और समाज पे भी गर्व है कि ये समूह लग्न के अंदर जो युवा पीढ़ी है, जो वेल एजुकेटेड, वो युवा पीढ़ी इसमें सम्मिलित होके ये कार्यक्रम को और प्रोत्साहित कर रही है। ये सबसे हमारे लिए, हमारे समाज के लिए गर्व की बात है।
આહિર સમાજ को क्या?
समाज को मैं यही कहना चाहूंगी कि जिस तरह से एजुकेशन में समाज आगे बढ़ रहा है तो खूब जरूरी है एजुकेशन में कन्या केळवणी, દીકરીઓ जो लड़कियां है उसे भी हम पढ़ाए तो समाज का एक मैसेज है एजुकेशन का, वो जाएगा। और सबसे मेरी विनंती है कि हम सब ये जो कार्यक्रम है इसमें सम्मिलित होए और सदाई के लिए पारिवारिक भावना, एकता हम में रखे, बस यही कहना चाहूंगी। फिर सबको आपका धन्यवाद करती हूँ। जय द्वारकाधीश।
જી સાહેબ, આ લગ્ન પ્રસંગનો રૂપરેખા જણાવશો?
હું પ્રમુખ શ્રી જીતુભાઈ કાછડ. આહિર સમાજ સેવા સમિતિ દ્વારા એકત્રીસમાં સમૂહ લગ્ન સમારોહનું સુરત ખાતે ભવ્ય આયોજન થઈ રહ્યું છે. ચૌદ ડિસેમ્બરના રોજ એકસો ને નેવ્યાસી નવયુગલો પ્રભુતામાં પગલા માંડશે. આ નવયુગલોને આશીર્વાદ આપવા માટે પૂજ્ય મોરારી બાપુ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ અને આહિર સમાજના સાંસદ પૂનમબેન, પ્રદેશ મંત્રી શ્રી રઘુભાઈ અને ધારાસભ્યશ્રીઓ અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમમાં આહિર સમાજના એક લાખ કરતા વધારે લોકો ઉપસ્થિત રહેવાના છે અને સંપૂર્ણ એ બધા જ માટે ભોજનની વ્યવસ્થા પણ કરી છે અને એમના દાતા તરીકે અમારા આહિર સમાજના એવા જ ભામાશા વરજાંગભાઈ રાણાભાઈ ઝીલરિયા તરફથી અમને દાન પ્રાપ્ત થયું છે. એકસો ને નેવ્યાસી જે નવયુગલો પ્રભુતામાં પગલા માંડે છે એમાં વીસ દીકરીઓ જે છે પિતા વિહોણી છે, એમનો પણ આ લગ્ન પ્રસંગ કરવાનો અમને અવસર પ્રાપ્ત થયો છે. વિશેષ વાત મારે એ કરવી છે કે આજની યુવા પેઢી સમૂહ લગ્નના વિષયને અને વિચારને જે રીતે સ્વીકાર્યો છે, આમાં ચાલીસ કરતા વધારે દીકરા દીકરીઓ જે છે એ ડોક્ટર અને એન્જિનિયર દીકરા દીકરીઓના લગ્ન પણ આ લગ્નમાં થઈ રહ્યા છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બસો જેટલા ડોક્ટરો આહિર સમાજના સર્વરોગ નિદાન કેમ્પ અને રક્તદાન કેમ્પની સેવા આપવાના છે. સુરત સાયબર ક્રાઇમના ગુનાઓ જ્યારે વધતા જઈ રહ્યા ત્યારે સાયબર ક્રાઇમ પોલીસ વિભાગ અને આહિર વકીલ એસોસિએશન દ્વારા પણ એમની બસો જેટલી બુકલેટોનું વિતરણ કરીને સમાજમાં જાગૃતિ લાવવાનો પણ પ્રયાસ કરવામાં આવશે. સમાજ વધારે શિક્ષિત અને દીક્ષિત બને એના માટે મંચ ઉપરથી સમાજના ત્રણસો કરતા વધારે આગેવાનો જ્યારે ઉપસ્થિત રહેવાના છે ત્યારે આ મંચના માધ્યમથી સમાજને વધારે શિક્ષિત બને અને કન્યા કેળવણીનો વ્યાપ વધે તેના માટેનો જાગૃતિ કરવાનો પણ આ મંચના માધ્યમથી અમે પ્રયાસ કરવાના છે. લગ્નની સાથે સાથે સમાજ સંગઠિત બને અને સમાજ એકવીસમી સદીની અંદર તમામ સમાજોની સાથે દૂધમાં સાકરની જેમ ભળી અને એકવીસમી સદીની અંદર પ્રગતિ કરે એના માટે પણ અમે આ મંચના માધ્યમથી સમાજને આહવાન કરવાના છીએ.